પૂરક વાંચન, કાવ્ય 1, અભિનંદન. બાળ દોસ્તો, હવે આપણે કવિના જીવન વિશે પરિચય મેળવીએ. બાળ દોસ્તો, અભિનંદન એ ગુજરાતની ગરિમાનું વર્ણન કરતું કાવ્ય છે, જેના કવિ છે શ્રી ભાગ્યેશ જહા. તેમનો જન્મ 18મી ફેબ્રુઆરી 1955ના રોજ ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકામાં આવેલા નારદીપુર ગામમાં થયો હતો. તેઓ ગાંધીનગર જિલ્લાના સરઢવ ગામના વતની હતા. કવિશ્રી ભાગ્યેશ ઝા કવિ, ગીતકાર, સંસ્કૃત સાહિત્યકાર અને વિવેચક તરીકે જાણીતા છે અને હાલ તેઓ ગુજરાત સાહિત્ય અકાદમી નામની સંસ્થાના અધ્યક્ષ છે. પહાડ ઓગળતા રહ્યા, મીરાની જેમ મને મળજો અને સંકોચાયેલું મૌન એ ત્રણ તેમના જાણીતા કાવ્ય સંગ્રહો છે. બાળ દોસ્તો, અભિનંદન કાવ્યમાં ગુજરાતના ખમીર અને ખુમારીની સાથે અદ્યતન ટેકનોલોજીના વિકાસથી સમગ્ર વિશ્વ પર ગુજરાત પોતાની આગવી ઓળખ ઊભી કરી રહ્યું છે એ બાબતનું વર્ણન કવિએ રસપ્રદ રીતે કર્યું છે.